હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં હું કલ્પેશ વિરડિયા આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે દ્વિતીય સામાયિક પરીક્ષા ધોરણ નવ વિષય વિજ્ઞાન, જેનું સમય બે કલાકનું પચાસ ગુણનું પેપર છે, તો નવા માળખા પ્રમાણે આ પેપરનું વિદ્યાર્થી મિત્રો સરસ મજાનું સોલ્યુશન જોઈશું કે જેથી કરીને આપણે પચાસમાંથી પચાસ ગુણ સરળતાથી પ્રાપ્ત કરી શકીએ. અને એના માટે મિત્રો આપણે વાંચન પણ કરવું પડે. ઘણા મિત્રો એમ કે સર પેપર અમારી સ્કૂલનું આ તે એ વાંચન કરવું પડે, બરાબર? તો ખાસ વિદ્યાર્થી મિત્રો, તમારે આવા વિડીયો જોતા હોય દરેક વિષયના વિડીયોના, તો ચેનલમાં ન હોય ચેનલ સબસ્ક્રાઇબ કરો, વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. આપણે જોઈએ વિભાગ એ, પંદર ગુણનો વિભાગ એ છે, સૂચના મુજબ કામ કરવાનું છે. તો પહેલાં આપણે એમસીક્યુ પૂછ્યા છે, તો નીચેનામાંથી સૂકો બરફનું અણુસૂત્ર શું? તો સૂકો બરફ એટલે વિદ્યાર્થી મિત્રો કાર્બન ડાયોક્સાઇડ થાય, પરંતુ કાર્બન ડાયોક્સાઇડનું ઘન સ્વરૂપ થાય. ઘનને અંગ્રેજીમાં કહેવાય સોલિડ, એટલે કે એસ. તો સોલિડવાળું કયું છે? તો કે ત્રીજું છે સી. તો વિદ્યાર્થી મિત્રો જવાબ આવશે કાર્બન ડાયોક્સાઇડનું ઘન સ્વરૂપ. ત્યારબાદ આપણે આગળ વધીએ. એક પરમાણ્વીય દળ એટલે કેટલું? તો કાર્બનનો જે સમસ્થાનિક છે, તો કાર્બનના સમસ્થાનિકના દળનું બારમા ભાગનું દળ. કેટલામા ભાગનું? બારમા ભાગનું દળ, જેને એક પરમાણ્વીય દળ કહેવાય, અને એની મદદથી બીજા બધા તત્વોના પરમાણ્વીય દળ ગોતવામાં આવ્યા છે. ત્રીજું, કોષમાં કઈ અંગિકા અંતઃ આવરણમાં ઊંડા પ્રવર ધરાવે છે? તો વિદ્યાર્થી મિત્રો બાહ્ય આવરણ છે એ છિદ્રિષ્ઠ હોય અને અંતઃ આવરણ છે એ આવા ઊંડા પ્રવર્ધ એટલે કે ઊંડા આવા અંતઃ પ્રવર ધરાવે છે, ગડીમય હોય છે. તો આવી આકૃતિ આપણે જોઈને જ ખબર પડી જશે, કણાભ સૂત્ર, પાવર હાઉસ. ઓકે, હવે બીજી વિદ્યાર્થી મિત્રોની એવી પણ માંગ હતી કે સર દ્વિતીય પરીક્ષાનું કંઈક કરો જુગાડ. ભાઈ જુગાડ જ કર્યો છે આપણે. તો દ્વિતીય પરીક્ષા માટે આઈએમપી પ્રશ્નપત્રોનું સો ટકા સોલ્યુશન સાથે આવા ત્રીસથી વધુ પ્રશ્નપત્રો છે, જેમાં પ્રથમ પરીક્ષાના ત્રીસ ટકા અભ્યાસક્રમ અને દ્વિતીય પરીક્ષાનો સિત્તેર ટકા અભ્યાસક્રમ આવરી લેવામાં આવ્યો છે, બરાબર, જેથી કરીને વ્યવસ્થિત રીતે થઈ શકે. તો આ દ્વિતીય પરીક્ષા માટે ઉપયોગી પેપર સેટ તમારે જોતા હોય તો મળી જશે. આ સિવાય હર એકની વિદ્યાર્થીની સમસ્યા એ છે કે સર ગણિત અને વિજ્ઞાન એમાંય વિજ્ઞાનમાં ગુરુત્વાકર્ષણનો પાઠના દાખલા છે ને સર, મગજમાંથી ઉપર જ જાય છે, કંઈ ખબર જ નથી પડતી શું કહેવા માગે છે. રાસાયણિક સંયોજનો, આયનીય સંયોજનો કેમ બને છે એ કંઈ ટપ્પો જ નથી પડતો. પણ ટપ્પો પાડો તો એની મિત્રો સંપૂર્ણ અભ્યાસક્રમના વિડીયો લેક્ચર છે અને એપ્લિકેશનમાં તમારે જ્યારે જેટલી વાર જોઈએ એટલી વાર જોઈ શકો. એટલે શું છે, દ્રઢીકરણ સારું થઈ જશે. તો આપણી Ved Digital Education નામની એપ્લિકેશન ગૂગલ પ્લે સ્ટોર કે જ્યાંથી તમે ગેમ ડાઉનલોડ તો બહુ સારી કરો છો બધી, બરાબર? તો ત્યાં જઈને ડાઉનલોડ કરી ઓપન કરશો એટલે આ પેજ ખુલશે, જેમાં તમારા મોબાઈલ નંબર નાખો, મમ્મી પપ્પાના જે વાપરતા હોય, સેન્ડ ઓટીપી કરો, ચાર આંકડાનો ઓટીપી નાખશો એટલે આ પેડ કોર્સમાં તમામ પ્લાન મળી જશે. એક્ઝામ પેપરમાં અત્યાર સુધી જે સરકાર દ્વારા લેવામાં આવેલી પાંચે પાંચ એકમ કસોટી છે, એકથી પાંચ એકમ કસોટી, તો પાંચે પાંચના પેપરોની પીડીએફ છે. એમાં હું કહું જોઈ લ્યો, પૂરેપૂરા માર્ક્સ લાવવો હોય તો ત્રણથી બારમાં ત્રણથી બાર ધોરણના વિડીયો તમારા મિત્રો દોસ્તોને જાણ કરી વિષય પ્રમાણે પાઠ વિડીયો જોઈ શકશો. ક્લિયર? ચાલો આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો. હવે આપણે એવા ખરા ખોટા. ચાલો, ખરા છો કે ખોટા છો બોલો. તો હવામાં રહેલી પાણીની બાષ્પની માત્રાને ભેજ કહેવાય. Yes, right. લોખંડ માટેની સંજ્ઞા એફી છે, તો શું છે? ખોટું? ના ભાઈ ના, સાચું છે ભાઈ. હા, અહીંયા જરાક ભૂલ છે. લોખંડ માટેની સંજ્ઞા શું છે? ખોટું. સોરી, કેમ એમ લખાઈ જાય છે યાર? સંજ્ઞા એફી છે, ખરું. લોખંડ, આયન જેને કહેવાય એફી, બરાબર. ઇટાલિયન મધમાખીની ડંખ વધારે મારે છે પણ મધ એકત્ર કરવાની ક્ષમતા ઓછી છે. ખોટું. ડંખ ઓછા મારે છે અને મધ એકત્રિત કરવાની ક્ષમતા વધુ છે. ખાલી જગ્યા પૂરો. કેલિયમ એ પોટેશિયમ તત્વનું લેટિન ભાષાનું નામ છે, બરાબર. એટલે આમાં ખાસ એક વિદ્યાર્થી મિત્રો ભૂલ કરી શકશે, કેલિયમ આપ્યું છે ને એટલે કેલ્શિયમ લખશે. કેલ્શિયમ નહીં, કેલિયમ એટલે પોટેશિયમ, નેટ્રિયમ એટલે સોડિયમ. પદાર્થના વજનની દિશા કઈ હોય છે? તો એના ગુરુત્વાકર્ષણ બળની દિશા. વજન એટલે ડબલ્યુ બરાબર એમ ગુણ્યા જી. એમ એટલે દળ, જી એટલે ગુરુત્વ પ્રવેગ. ગુરુત્વ પ્રવેગ ક્યાં લાગે? ગુરુત્વાકર્ષણ બળની દિશામાં. ઓકે, જીકોડો, આગળ વધો. મુક્ત પતન કરતા ફ્રીફોલ પદાર્થનો પ્રારંભિક વેગ કેટલો હોય? તમે પદાર્થને છોડી દેવાના છો, તમે આમ ધક્કો નથી મારવાના, કોઈ બળ નથી લગાડવાના, એટલે આ મુક્ત પતન થવાનું છે તો એનું સ્ટાર્ટિંગ તો ત્યાં સ્થિર છે પદાર્થ, તો સ્ટાર્ટિંગ વેગ શૂન્ય.
એક બે વાક્યમાં જવાબ આપો, વ્યાખ્યા આપો ઘનતા. ઘનતા એટલે પ્રતિ એકમ કદ ધરાવતા દળને શું કહેવાય? એની ઘનતા, એટલે કે દળ અને કદનો ગુણોત્તર જેને કહેવાય ઘનતા, બરાબર? ત્યાર પછી છે અગિયારમો સવાલ વિદ્યાર્થી મિત્રો, ચંદ્રની સપાટી પર ગુરુત્વ પ્રવેગ જીનું મૂલ્ય પૃથ્વીના ગુરુત્વ પ્રવેગના મૂલ્ય કરતાં કેટલા ગણું છે? તો ચંદ્ર પરનું ગુરુત્વ પ્રવેગનું મૂલ્ય કેટલું છે મિત્રો? પૃથ્વીના ગુરુત્વ પ્રવેગના છઠ્ઠા ભાગનું એક પોઈન્ટ છ જેટલું. જ્યારે પૃથ્વીનું કેટલું છે? નવ પોઈન્ટ આઠ જેટલું. જ્યારે ચંદ્ર એટલે કે મૂનનું લગભગ એક પોઈન્ટ છ જેટલું, બરાબર? એટલે કેટલા ભાગનું થશે? છઠ્ઠા ભાગનું થશે ચંદ્રનું. ચલો જોડકા, શ્લેષ્મ નલિકા શું રસ છે? બાહ્ય આવરણ. ક્યુટિકલ અધિસ્તરની સપાટી. લિગ્નિન દ્રઢોતક કોષ આપણે પેલા વિડીયોમાં જોયેલું હતું. સુબેરિન ક્યાં આવેલું છે? છાલના કોષોમાં. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો વિભાગ બી આવશે, જેમાં તમારે નવમાંથી કોઈ પણ છ સવાલના જવાબ લખવાના છે, એટલે તમારા માટે બહુ ઇઝી થઈ જશે. ચલો, તો આપેલી આકૃતિમાં તમને ખબર છે ઘનમાંથી પ્રવાહી, પ્રવાહીમાંથી વાયુ, વાયુમાંથી પ્રવાહી, પ્રવાહીમાંથી ઘન, ઘનમાંથી સીધું જ વાયુ, વાયુમાંથી સીધું ઘન. તો તમારે અવસ્થા લખવાની છે એબીસીડી એફ. ત્યાર પછી નીચેનામાં કેટલા પરમાણુઓ હાજર છે એ બી દર્શાવવાના છે. તો મિત્રો અહીંયા આપણે ગણી શકાય હાઇડ્રોજનના બે, સલ્ફરનો એક, એટલે ત્રણ. અહીંયા વિદ્યાર્થી મિત્રો ભૂલ કરશે, ફોસ્ફરસનો એક છે, ઓક્સિજનના ચાર છે. ચારને એક કેટલા થશે? પાંચ થશે. જ્યારે માઇનસ ત્રણ તો એનો શું છે? વીજભાર છે. એટલે અહીંયા ગણવામાં લોચો ન થાય, જોજો. ક્લિયર? ચાલો, ત્યાર પછી મોસ્ટ આઈએમપી ટૂંકનોંધ ન્યુટ્રોન ઓગણીસો ને બત્રીસમાં કોણે? જેમ્સ ચેડવિકે ન્યુટ્રોનની શોધ કરી હતી. આગળ કાર્બન અને સોડિયમમાં પરમાણુમાં ઇલેક્ટ્રોનની ગોઠવણી કરો. તો કાર્બનનો પરમાણુ ક્રમાંક છ, તો પહેલી કક્ષામાં બે, બીજીમાં ચાર. સોડિયમનો પરમાણુ ક્રમાંક અગિયાર, તો પહેલામાં બે, બીજીમાં આઠ, ત્રીજીમાં એક. નામ આપી દો K L K L M. Ready? એટલે બધું આવી ગયું. જો કે કક્ષામાં બે, એલ કક્ષામાં આઠ, એમ કક્ષામાં એક, થઈ ગયું આ રીતે. ત્યાર પછી મોસ્ટ આઈએમપી પરમાણ્વીય ક્રમાંકની ટૂંકનોંધ અથવા તો પરમાણ્વીય દળાંકની ટૂંકનોંધ આપને પૂછાઈ શકે, પરમાણ્વીય ક્રમાંક કે દળાંક.
ત્યારબાદ સ્નાયુ પેશીના સામાન્ય કાર્યો જણાવી સ્નાયુ પેશીના પ્રકાર લખો, તો રેખિત, અરેખિત અને હૃદ સ્નાયુ. ત્યાર પછીનો તફાવત આપણે પહેલા પરીક્ષાની અંદર પણ પૂછાયેલો હતો, જે મોસ્ટ આઈએમપી છે જ, બરાબર? દળ સોરી ઝડપ અને વેગનો તફાવત, બરાબર? તો વિદ્યાર્થી મિત્રો, મહેરબાની કરીને તફાવતમાં વિરોધી લખજો. જેમ કે આ અદિશ રાશિ છે તો આ સદિશ રાશિ છે. બેની વ્યાખ્યા, બેનું સૂત્ર, બેનું એકમ નહીં લખતા મહેરબાની કરીને, બરાબર? બેનું એકમ મીટર પ્રતિ સેકન્ડ જ થાય, એને તફાવત કહેવાય નહીં. ત્યાર પછી કેળાની છાલ ઉપર પગ પડે ત્યારે આપણે લપસી જવાય, કારણ કે ઘર્ષણ બળ મિત્રો કેવું એનું ઓછામાં ઓછું હોય છે, બરાબર? એટલા માટે. ટૂંકનોંધ લખો, મોસ્ટ આઈએમપી પાકની ફેર બદલી. તો એક વર્ષ માટે, બે વર્ષ માટે, ત્રણ વર્ષ માટે તમારા વિસ્તારમાં જે કોઈ પાકનું વાવેતર થતું હોય એ પ્રમાણે તમે એ પાક લખી શકો છો. એવું જરૂરી નથી કે આ જ પાક લખવા. વિભાગ સી, અહીંયા આઠમાંથી કોઈ પણ પાંચ પ્રશ્નો લખવાના છે. કેટલા? આઠમાંથી કોઈ પણ પાંચ. તો જેમાં કયા ભૌતિક ફેરફાર છે અને કયા રાસાયણિક ફેરફાર છે એ આપણે લખવાના છે, બરાબર? છોડની વૃદ્ધિ, લોખંડનું કટાવવું, લોખંડની ભૂકી અને રેતીને મિશ્ર કરવા, ખોરાકનું રાંધવું, ખોરાકનું પાચન, પાણીનું ઉકળવું, મીણબત્તીનું સળગવું, તો તમારે લખવાના છે. ત્યાર પછીનો સવાલ છે, આયનીય સંયોજનો સૂત્રો કેવી રીતે લખવામાં આવે છે ઉદાહરણ આપીને સમજાવો. તો પહેલા વિદ્યાર્થી મિત્રો, હંમેશા ધન આયન હંમેશા આગળ લખવામાં આવે છે અથવા તો ડાબી બાજુ, ઋણ આયન હંમેશા પાછળ એટલે કે જમણી બાજુ, અથવા તો ધાતુ તત્વ હંમેશા આગળ, અધાતુ તત્વ હંમેશા પાછળ લખવામાં આવે છે. મેગ્નેશિયમ ક્લોરાઇડ, તો મેગ્નેશિયમ ધાતુ તત્વ છે તો આગળ, ક્લોરીન અધાતુ છે તો પાછળ. પછી વીજભારની દ્રષ્ટિએ સંતુલિત કરવાના છે. ત્યાર પછીનો મોસ્ટ આઈએમપી. જો મિત્રો આ ચારે ચાર પેપર આપણે કરી લઈશું, વિજ્ઞાનમાં આપવામાં આવેલા ચાર પેપરો છે મોસ્ટ આઈએમપી, એટલે વિજ્ઞાનમાં તમે આરામથી સારામાં સારા માર્ક્સ કવર કરી શકશો. સમસ્થાનિકોના અનુપ્રયોગો જણાવો, ઉપયોગો. મેં તમને પહેલા ભાગની અંદર વાત કરી હતી કે ત્રણ ખાલી છે, પરમાણુ ભઠ્ઠીવાળો, યુરેનિયમ, કોબાલ્ટ અને આયોડિનવાળો. ત્યાર પછી છે સંયોજકતા વિશે નોંધ લખો. કોના વિશે? સંયોજકતા વિશે. તો સંયોજકતા વિશે અહીંયા નોંધ આપવામાં આવેલી છે. તો સૌથી બહારની કક્ષાને સંયોજકતા કક્ષા કહેવાય. એમાં રહેલા ઇલેક્ટ્રોન જે સરળતાથી જેટલા ગુમાવી શકાય અથવા જેટલા મેળવી શકાય એને સંયોજકતા કહેવાય. ત્યાર પછી ઇલેક્ટ્રોન, પ્રોટોન અને ન્યુટ્રોનના ગુણધર્મોની ચર્ચા કરો. આ પણ એક મોસ્ટ આઈએમપી છે. ત્યાર પછી પાંચમા પાઠનો મોસ્ટ આઈએમપી સવાલ, રસધાની. રસધાની તમામ દ્રવ્યોનું ત્યાં સંકોચન થશે, જે પચાસથી નેવું ટકા ભાગ રોકે છે. ત્યાર પછી મિત્રો ઇન્ટેક્સ પ્રશ્ન છે સાતમા પાઠનો ગતિનો. એક ખેડૂત દસ મીટર લંબાઈના એક ચોરસ ખેતરની ધારે ચાલીસ સેકન્ડમાં એક ચક્કર પૂર્ણ કરે છે. બે મિનિટ અને વીસ સેકન્ડ બાદ દસ મીટર લંબાઈનું એક ચોરસ ખેતર, તો દસ મીટર લંબાઈ, દસ મીટર પહોળાઈ, રેડી? તો એક ચક્કર પૂરું કરતા એ બિંદુથી નીકળે પાછો એ બિંદુ આવે એટલે કેટલો સમય લાગે? બે મિનિટ વીસ સેકન્ડ. એટલે કેટલું થયું મિત્રો? એક મિનિટ એટલે સાઠ સેકન્ડ, બે મિનિટ એટલે એકસો વીસ ને એમાં વીસ એટલે એકસો ને ચાલીસ સેકન્ડ લાગે. તો તેનું પ્રારંભિક સ્થાનથી, સોરી, ચાલીસ સેકન્ડમાં એક રાઉન્ડ પૂરો કરે છે. ચાલીસ સેકન્ડમાં એક રાઉન્ડ પૂરો કરે તો એ કેટલું ચાલે છે? એકસો ને ચાલીસ સેકન્ડ. તો આ દરમિયાન એનું સ્થાન ક્યાં હશે? તો અહીંયા હશે. અને સ્થાનાંતર કેટલું? તો આટલું સ્થાનાંતર હશે, આડી રેખા જેટલું ગણવાનું, બરોબર? એમાં પાયથાગોરસના પ્રમેયની જરૂર પડશે. દસ વર્ગમૂળમાં બે. જડત્વના ત્રણ પ્રકારો જણાવો: સ્થિર સ્થિતિનું જડત્વ, ગતિનું જડત્વ અને દિશાનું જડત્વ. વિભાગ ડી છે, ચાર ગુણના પ્રશ્નો છે, ત્રણમાંથી કોઈ પણ બે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આણ્વીય દળ એટલે શું, જે આપણે આગળના ભાગમાં ચર્ચા કરી ગયા હતા, બરાબર? તો કોઈ પણ પદાર્થનું આણ્વીય દળ તેમાં રહેલા તમામ ઘટકના પરમાણુના પરમાણુ દળના સરવાળા જેટલું હોય છે. તો આણ્વીય દળની ગણતરી કરો ત્યારે તમને ફરજિયાત પરમાણુનું દળ આપવામાં આવશે, આવશે ને આવશે જ. જેમ કે એચસીએલનું આણ્વીય દળ એટલે કેટલું? તો એચનું પરમાણ્વીય દળ વત્તા સીએલનું પરમાણ્વીય દળ. તો અમારે જોઈ લેવાનું એચનું કેટલું આપ્યું છે? એક. સીએલનું કેટલું આપ્યું છે? પાંત્રીસ પોઈન્ટ પાંચ. પાંત્રીસને એક છત્રીસ પોઈન્ટ પાંચ યુ થશે, બરાબર? છત્રીસ પોઈન્ટ પાંચ યુ થશે. તો આવી રીતે વિદ્યાર્થી મિત્રો દળ ગણી શકાય. ત્યાર પછી છે સૂત્ર એકમ દળ. ત્યારબાદ આર ત્રિજ્યાના વર્તુળાકાર માર્ગ પર નિયમિત વર્તુળમય ગતિ કરતા પદાર્થની રેખીય ઝડપનું સૂત્ર મેળવો. એટલે રેખીય ઝડપનું સૂત્ર અથવા તો પ્રવેગી ગતિ કરે છે તે દર્શાવવાનું છે. તો વર્તુળમય ગતિનો પૂછાશે. ત્યાર પછી ફરી પાછો મોસ્ટ આઈએમપી સવાલ પહેલા પેપરમાં પણ હતો, હવે બી છે. ગુરુત્વાકર્ષણનો સાર્વત્રિક નિયમ લખી તેનું ગાણિતિક સ્વરૂપ સમજાવો. કોઈ પણ બે ઉદાહરણ પણ આપવાના છે. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો સરસ મજાનું સો ટકા સંપૂર્ણ આપણે અહીં સોલ્યુશનની ચર્ચા કરી, બરાબર? ઘણા બધા વિદ્યાર્થી મિત્રો કહેતા હતા, કમેન્ટ આવવા મળી છે કે સર તમે વિડીયો ઉતાર્યા, બહુ મજા આવી ગઈ. તો ભાઈ તમે પહેલેથી જોતા હોય તો એ રીતનું હોય, બરાબર? બાકી સાગર સરનું કામ બી બહુ સરસ હતું, ફાઇન હતું. તો ખાસ તમને બીજું મારે કહેવાનું છે કે હજી દ્વિતીય પરીક્ષાના પેપર શીટ મેળવવાનું બાકી હોય તો મેળવી લો, ગણિત વિજ્ઞાનના કોર્સ મેળવી લો. અને આવતા વર્ષે આપણે એવી ગણતરી છે કે લાઈવ સેશન શરૂ ફરી પાછું કરવાના છીએ, કારણ કે બહુ બધી કમેન્ટો આવે છે. તો એપ્લિકેશનમાં જઈ પેડ કોર્સમાંથી મેળવી લેશો. તો અહીંયા સુધી ખાસ વિદ્યાર્થી મિત્રો રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત, ઓલ the best.